ઉનાળાની સિઝન આવવાની છે, અમે તમારા માટે ફ્લેક્સ કોટનમાં ટુ પીસનો કોન્સેપ્ટ લઈને આવી ગઈ છું, જેમાં આપણે બધા જ કલર ઓપન કરીને જોશું. પહેલો કલર છે બ્લેક કલર. બ્લેક કલરની અંદર તમે જોઈ શકો છો, સરસ મજાનું એમ્બ્રોઇડરી વર્કની સાથે નેક ઉપર મોતી વર્કનું કામ આપેલું છે. સાથે દામનમાં પણ સરસ મજાનું વર્ક મળી જવાનું છે. પૂરી કુર્તીમાં છૂટી બુટી આપેલી છે અને સાથે કુર્તીમાં વન સાઈડ પોકેટ મળી જવાનું છે તમને. જેના બોટમની વાત કરીએ તો બોટમમાં પણ તમને વન સાઈડ પોકેટ મળી જવાનું છે. જેમાં આપણી પાસે ચાર કલર ઓપ્શન્સ અવેલેબલ છે. બીજો કલર રહેવાનો છે ગાજરી કલર. એ કલર પણ એટલો જ ફાઇન કલર છે, તમે જોઈ શકો છો. એમાં ત્રીજો કલર ઓપ્શન છે મહેંદી કલર, જે અત્યારે ટ્રેન્ડિંગ કલર ચાલે છે. ચોથો કલર છે ડાર્ક ગ્રીન કલર. એ કલરમાં પણ વર્કનો લુક બહુ જ જોરદાર લુક આપેલો છે. સાઇઝની વાત કરીએ તો તમને આમાં એમથી લઈને ડબલ એક્સેલ સુધીની સાઇઝ મળી જવાની છે. ઓલ ઇન્ડિયા શિપિંગ આપીએ છીએ, તો તમે ઘરે બેઠા પણ આ પીસ મંગાવી શકો છો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.